નમસ્કાર, ધોરણ 6 સામાજિક વિજ્ઞાન, તેનું ચેપ્ટર 15 છે સરકાર. તેનું આપણે જોઈ રહ્યા છીએ માર્ગ સલામતી અંતર્ગત સ્કૂલ બસ. આગળના વિડીયો અપલોડ થઈ ચૂક્યા છે, તમે જઈને જોઈ શકો છો. Let's start. બસની રાહ જોવાની જગ્યાએ ધ્યાનમાં રાખવાની બાબતો. સમયસર ઘરેથી નીકળો. બસ સ્ટોપ પર બસની રાહ જોતી વખતે પેવમેન્ટ ફૂટપાથ પર ઊભા રહો. જે ફૂટપાથ બનાવવામાં આવેલો હોય છે બસની રાહ જોવા માટે, ત્યારે સામે રસ્તા પર ઊભા રહીને ટ્રાફિકને અવરોધશો નહીં. ટ્રાફિકને તમે નડતરરૂપ થાવ એ રીતના ઊભું રહેવાનું નથી અને બસ સ્ટોપ પર કોઈ રમત રમશો નહીં. બસમાં ચડતી કે ઉતરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો. શાળા દ્વારા સૂચવેલા બસ સ્ટોપ સિવાય અન્ય કોઈ બસ સ્ટોપ પર ચડવું કે ઉતરવું નહીં. લાલ લાઇટ ક્રોસિંગ અથવા અનધિકૃત બસ સ્ટોપ પર ક્યારેય ચડવું કે ઉતરવું નહીં. બરાબર, શાળાની જે બસ છે અથવા તો બસ સ્ટોપ છે ત્યાં જ ઊભા રહેવું અને ત્યાંથી જ બસમાં ચડવું અને ઉતરવું. તે સિવાયની બસ સ્ટોપ પર ઊભા રહેવું નહીં કે એ સિવાયની બસમાં ચડવું નહીં. ત્યારબાદ છે બસમાં ચડતા ઉતરતા સમયે ધક્કામુક્કી કરવી નહીં. બરાબર, ધક્કામુક્કી કરવી જોઈએ નહીં. ચાલતા વાહનને પકડવાનો પ્રયત્ન કરવો નહીં. જે વાહન જઈ રહ્યું છે એની પાછળ દોડવું પણ નહીં, તેને પકડીને તેની ઉપર ચડવાનો પ્રયત્ન પણ કરવો જોઈએ નહીં. મુસાફરી દરમિયાન શું બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ? બૂમાબૂમ કે ઘોઘાટ કરી ડ્રાઈવરને વિચલિત કરવો નહીં. ચાલતી બસમાં ઊભા હોવ તો હંમેશા હેન્ડલને શું કરવું જોઈએ? પકડી રાખવું જોઈએ. ખાસ કરીને તીવ્ર વળાંક પર. બસના દરવાજા આગળના પગથિયામાં ફૂટબોર્ડ પર બેસવું કે ઊભા રહેવું ન જોઈએ. બસના જે પગથિયા હોય છે ત્યાં જે ફૂટબોર્ડ બનેલું હોય છે ત્યાં કે તે પગથિયાની ઉપર બેસવું કે ઊભા રહેવું નહીં. તમારા શરીરના કોઈપણ ભાગને બસની બહાર રાખવો જોઈએ નહીં. આ બધી બાબતો એ છે જે તમારે મુસાફરી દરમિયાન ધ્યાનમાં રાખવાની છે. ત્યારબાદ છે સાયકલ. તો સાયકલિંગ એટલે કે સાયકલ ચલાવતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો. જ્યાં સુધી તમને બરાબર ન આવડે ત્યાં સુધી જાહેર રસ્તો, જાહેર રસ્તો એટલે જ્યાં અવર જવર વધારે રહે છે એવા રસ્તા ઉપર સાયકલ ચલાવવી જોઈએ નહીં. બહાર જતા પહેલાં તમારા માતા પિતા સાથે સલામત માર્ગની ચર્ચા કરો અને તેને અનુસરો. કયા રસ્તેથી શાળાએ જવું સરળ રહેશે, જ્યાં ઓછામાં ઓછા સાધનો, લોકો અને ઢોર ઢાંખર અવર જવર કરતા હોય એવા રસ્તેથી આપણે જવાનું પસંદ કરવું જોઈએ. તમારી ઊંચાઈને અનુરૂપ, મતલબ કે તમારી જેટલી હાઇટ છે તમારી સાયકલની ઊંચાઈ પણ એ જ પ્રમાણે રાખવી જોઈએ. ખાતરી કરો કે તમારી સાયકલની બ્રેક સારી રીતે કામ કરી રહી છે.
તમારી સાયકલના ટાયરમાં યોગ્ય દબાણથી હવા ભરેલી હોવી જોઈએ. મતલબ કે ટાયરમાં હવા યોગ્ય હોવી જોઈએ, પ્લસ તેની બ્રેક ઠીકઠાક હોવી જોઈએ. આ વસ્તુ દરરોજ ચેક કરવી જરૂરી છે. ચેનમાં કે પૈડામાં ન ફસાય તેવા કપડાં પહેરો. જુઓ, આમ તો ચેનની ઉપર કવર આપેલું જ હોય છે, જેને આપણે પંખો કહીએ છીએ, બરાબર, સાયકલની અંદર. પરંતુ ક્યારેક એ કવર નથી અથવા તો કોઈ સંજોગોમાં પગ ફસાઈ શકે છે, કપડું ફસાઈ શકે છે, તો પગની નીચેથી તમારા કપડાં એવા હોવા જોઈએ કે બહુ ખુલતા ના હોવા જોઈએ, જેથી તે ચેનમાં ફસાય કે પૈડામાં ફસાય નહીં. છૂટા કપડાં ના હોવા જોઈએ. સાયકલ ચલાવતી વખતે પેન્ડલ પરથી સરકી જાય એવા પગરખા પહેરવા નહીં, બરોબર? પેન્ડલ ઉપર પગ રાખ્યો હોય અને ત્યાંથી અચાનક પગ છટકી જાય તો તમને લાગી શકે છે અથવા તો તમે નીચે પડી શકો છો. તો એવા ચંપલ કે એવા શૂઝ પહેરવા જે એ પેન્ડલ ઉપરથી ખૂબ ઝડપથી અને એકદમ સહેલાઈથી છટકી જાય નહીં. જો તમે મુખ્ય રસ્તા પર સવારી કરી રહ્યા હોય તો સાયકલ ટ્રેકનો ઉપયોગ કરો, બરાબર? મેઇન રસ્તો છે તો તેની સાઈડમાં સાયકલ ચલાવવા માટેનો સાયકલ ટ્રેક આપેલો છે, તેના ઉપર જ તમારે સાયકલ ચલાવવાની હોય છે. તમે શું કરવા માગો છો તે બતાવવા માટે સ્પષ્ટ હાથ સંકેત આપો, બરાબર? કોઈ બાજુ વળવા માગો છો તો સાયકલમાં તો સિગ્નલ લાઇટ આપી નથી, તો હાથનો ઇશારો કરીને તમારે સમજાવવાનું છે કે તમે શું કરવા માગો છો, કઈ બાજુ જવા માગો છો. ત્યારબાદ ટ્રાફિક લાઇટો છે, તો ટ્રાફિક સંકેતો ટ્રાફિકનું નિયમન કરે છે, જેમાં ચાર રસ્તા પર આપેલી ટ્રાફિક લાઇટને નીચે મુજબ અનુસરવાની છે. દેખો, જો લાલ લાઇટ ચાલુ છે તો ઊભા રહેવાનું છે. પીળી લાઇટનો મતલબ શું છે? તૈયાર રહેવાનું છે ક્રોસ કરવા માટે. અને લીલી લાઇટ મતલબ રસ્તો ક્રોસ કરી લેવાનો છે, બરોબર? અહીંયા ઝીબ્રા ક્રોસિંગ પણ આપેલું છે તમને ચિત્ર. ત્યારબાદ છે શાળાના બાળકોના માતા પિતા માટે માર્ગદર્શિકા. માતા પિતાએ શું ધ્યાનમાં રાખવું જોઈએ? માતા પિતાએ પેરેન્ટ ટીચર એસોસિએશનની બેઠકમાં ભાગ લેવો જોઈએ. શાળાની અંદર શિક્ષકો મારફતે જે મિટિંગ બોલાવવામાં આવે છે તેમાંથી અમુક મિટિંગમાં વાલીઓએ ભાગ લેવો જોઈએ અને પોતાના બાળકો સાથે માર્ગ સલામતીના પાસાઓની ચર્ચા કરવી જોઈએ. માતા પિતાએ સગીર બાળકોને વાહન ચલાવવા ન દેવા જોઈએ. તમે જુઓ કે નવમા, 10મા, 11મા, 12મામાં ભણતા ખૂબ જ નાની ઉંમરના છોકરાઓ સાયકલ કે પછી બાઇક ચલાવતા જોવા મળે છે, જે યોગ્ય નથી. તેમની એ ઉંમરે તેઓ બાઇક જેવા સાધનને ખૂબ જ સહેલાઈથી કંટ્રોલ કરી શકતા નથી. પ્લસ એ ઉંમર એવી હોય છે કે તેઓ જોશમાં હોય છે, તેથી બાઇક સ્પીડમાં ચલાવતા હોય છે. એટલે એટલી નાની ઉંમરે બને ત્યાં સુધી બાળકને, વિદ્યાર્થીને વાહન આપી દેવું જોઈએ નહીં.
માતા પિતાએ નાના નાના ટ્રાફિક નિયમોનું કાળજીપૂર્વક પાલન કરીને બાળકોને ઉદાહરણ પૂરું પાડવું જોઈએ. માતા પિતાએ પણ નિયમોનું પાલન કરવું જોઈએ. શાળાના બાળકોની સલામતી સુનિશ્ચિત કરવા શિક્ષકો માટે માર્ગદર્શિકા. શાળાના બાળકોની સલામતી નક્કી કરવા માટે અને સલામત માર્ગ વપરાશકર્તા બનવા માટે જરૂરી સમજ આપવાની જવાબદારી કોની છે? શાળાની છે, શિક્ષકોની છે. બરોબર? બાળકોને દરરોજ આ પ્રકારની સૂચનાઓ મળતી રહેવી જોઈએ, જેથી તે ટ્રાફિકના નિયમો, માર્ગની સલામતી પર ધ્યાન આપી શકે. શિક્ષકોએ શાળાના બાળકોને રસ્તાઓ અને ટ્રાફિક વિશેનું જરૂરી જ્ઞાન આપતા રહેવું જોઈએ. તો આટલે આપણું ચેપ્ટર પૂરું થાય છે, બરોબર? અન્ય ભાગ અપલોડ થઈ ચૂક્યા છે અને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ કે પછી 6થી 1થી 12માં ભણતા કોઈ પણ વિદ્યાર્થી માટે ઉપયોગી કન્ટેન્ટ ચેનલ ઉપર છે. ટૂંક સમયમાં એક અલગ પ્રકારનો કન્ટેન્ટ પણ ચેનલ ઉપર અપલોડ થશે, તો તે બધું જ જોવા, જાણવા અને સમજવા માટે ગુજરાતીમાં ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.